સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરાના સાવલી તાલુકાના ડેસરમાં વાંકાનેડા ગામમાં કાદવ કીચડમાં નનામી લઈ જતો કિસ્સો પ્રકાશિત થવા પામ્યો છે. દેશ આઝાદ થયો પણ હજી સાવલી તાલુકાના ડેસરના વાંકાનેડા ગામ ગ્રામજનો હજી પણ પ્રાથમિક સુવિધાથી વંચિત છે. વાંકાનેડા ગામમાંથી સ્મશાન જવાનો રસ્તો વર્ષોથી જ બન્યો નથી. વાંકાનેડા ગામમાં સ્મશાને જવાનો રસ્તો ન હોવાને કારણે લોકોને ખૂબ જ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ગામમાં કોઈનું અવસાન થાય તો નનામી મેસરી નદી સુધી અંતિમ ક્રિયા માટે કાદવ કીચડ અને કાંટા જારી ઝાંખરાવાળા રસ્તેથી પસાર થવું પડે છે. ચોમાસામાં મેસરી નદીમાં પાણી આવી જતા પાણીમાં થઈ જીવના જોખમે પસાર થવું પડે છે. ગ્રામજનો દ્વારા સરપંચ અને તલાટી સમક્ષ વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિવેડો હજી સુધી આવ્યો નથી. ગ્રામજનો પ્રશ્ન હજી પણ જેમને તેમ. ગ્રામજનો દ્વારા રસ્તો નહીં બને તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી છે.
વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાં મેસરી નદીના કિનારે આવેલું વાંકાનેડા ગામ, જ્યાં ગામથી સ્મશાને જવાનો રસ્તો નથી અને રસ્તો નથી, અમે પાણીમાં રહીને સ્મશાને આવવું પડે છે અને પાણીમાં રહીને અમે નાના મિલી કે આજે મારા મામા એક્સપાયર થઈ ગયા છે, તેમાં પણ અમે જોયું કે આટલો ગંભીર હાલમાં આટલો ભ્રષ્ટાચાર થયેલો રસ્તો, તો રસ્તા કરોડોની ગ્રાન્ટો આવે છે, લાખોની ગ્રાન્ટો આવે છે, પણ એક રસ્તો નથી. ગામથી સ્મશાને જવાનો રસ્તો નથી. સાવલી તાલુકાના, ડેસર તાલુકાના આપણે વાંકાનેડા ગામમાં રસ્તો અમે આવે.